આજથી લગભગ કદાચ ત્રીસેક વર્ષ પહેલા મને યાદ છે, મુંબઈની કથામાં, મલાડની કથામાં આ ભજન, આ પદ પહેલી પહેલી વાર ગવાયું અને પછી પોરબંદરની કથામાં ગવાયું અને પછી આ જે ભજન ઉપડ્યું દેશ વિદેશમાં, આખી પુષ્ટિ સૃષ્ટિમાં. હવે તો કોઈ પણ કાર્યક્રમ આ ભજન વિના લગભગ પૂરો થતો જ નથી. આટલું પોપ્યુલર તમારી ભાષામાં કહીએ તો થઈ ગયું. બહુ સરસ ભાવ છે. એ હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
હું તો નિત્ય વિઠ્ઠલ સેવા રે કરું.
એ હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું,
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું.
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું,
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું.
મેં તો ચિતડું મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, જીવન સફળ કર્યું. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
એ મેં તો પુષ્ટિ માર્ગ કેરો સંગ રે સાધ્યો,
મેં તો પુષ્ટિ માર્ગ કેરો રંગ રે સાધ્યો.
મન ધોળ કીર્તન કેરો રંગ રે લાગ્યો.
મને ધોળ કીર્તન કેરો રંગ રે લાગ્યો.
મને ધોળ કીર્તન કેરો રંગ રે લાગ્યો.
મને ધોળ કીર્તન કેરો રંગ રે લાગ્યો.
કે મેં તો લાલાની મેં તો લાલાની લાલી કેરો નંગ રે માંડ્યો, ત્યાં હિરલો હાથ લાગ્યો. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. જીવનમાં લાવો
ફરી કદી ના મળે.
હે આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
હે આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
વારે વારે માનવ દેહ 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 કદી ના મળે.
કે ફેરો લખ રે, ફેરો લખ રે ચોર્યાસી નો મારો રે ફળે, મને મોહન મળે. હે મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ.
મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
પણ એ કથાના મંચ ઉપરથી, કથાની વ્યાસપીઠ ઉપરથી આ અપાયું. એક આ અને એક બીજું, મીઠે રસ સે ભર્યોડી રાધા એ વૃંદાવન મેં ધૂમ મચાવે બરસાનારી છો, બ્રજ ધામ રાધા જો કી રજધાની લાગે. કે મીઠે રસ સે ભર્યોડી રાધા રાની લાગે. આ એ આપણું બનાવેલું નહીં, વ્યાસપીઠે ઉપાડી લીધું એને. એવું ઉપડ્યું એવું ઉપડ્યું કે બધે પહોંચી ગયું. એટલે પછી ઘણા તો એમ પાછા આવીને કહી જાય કે ભાઈ શ્રી આવડું અમારું ગાવ ને તમે. એટલે એને કેવું પડે કે એમ નહીં ઉપડે, એ તો સહજ રીતે કૃષ્ણ અંદરથી ગદબદિયા કરે. અને ક્યારેક આમ થઈ ગયું તો વળી થઈ ગયું. અને ત્રીજો ઉપડી ગયો આંબો, નહીં તો હાવ આમ મુરઝાઈ ગયો તો, પણ પછી ઉપડ્યો એવો પાછો જીવતો થઈ ગયો, પાછો કોળી ગયો. આંબો અખંડ ભુવન, આંબો અખંડ વ્રજ
ભૂમિ આંબાનો વાસ સખી રે આંબો રોપિયો. વ્રજ
આંબાનો વાસ સખી રે.
આંબો રોપિયો.